રસોડામાં ડુંગળી કાપતી વખતે આંખમાં પાણી ના આવ્યું હોય એવું તો ભાગ્યે જ કોઈની સાથે થયું હશે, ખરું ને? પણ ક્યારેય વિચાર્યું છે કે આવું કેમ થાય છે? ચાલો, આજે આ રોજબરોજના એક સામાન્ય રહસ્ય પાછળનું રસપ્રદ વિજ્ઞાન સમજીએ. અને આ જ સવાલ એક જિજ્ઞાસુ વિદ્યાર્થી મેહુલે એના વિજ્ઞાનના શિક્ષક વિજય સાહેબને પૂછ્યો. તો ચાલો, આપણે પણ એમની સાથે જોડાઈએ અને આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો એક વાત પહેલાં જ સાફ કરી લઈએ. ડુંગળી કાપતી વખતે જે આંસુ આવે છે એ કોઈ ઝેર કે બીમારીના કારણે નથી આવતા. આ તો પ્યોર કેમિસ્ટ્રી છે, બીજું કંઈ નહીં. એક કેમિકલ રિએક્શન જે આપણા રસોડામાં જ થાય છે. અને અહીંયા જ છે આખી વાતનો ટ્વિસ્ટ. ખરેખર તો ડુંગળી આપણને રડાવતી જ નથી, પણ આપણું મગજ આપણી આંખોને બચાવી રહ્યું છે. કેવી રીતે? બસ એ જ તો સમજવાનું છે. તો આ આખા રહસ્યની ચાવી છે ને, એ ડુંગળીની અંદર જ છે. જો આપણે ડુંગળીના કોષોની અંદર જઈને જોઈએ તો આપણને બે મુખ્ય ગુનેગાર જોવા મળશે. જો, ડુંગળીમાં લાખો નાના નાના કોષો હોય છે અને એમાં આ બે વસ્તુઓ હોય છે. એક છે એમિનો એસિડ સલ્ફોક્સાઇડ અને બીજું છે ખાસ પ્રકારના એન્ઝાઇમ્સ. જ્યાં સુધી આ બંને પોતપોતાની જગ્યાએ અલગ અલગ રહે છે ત્યાં સુધી બધું બરાબર છે, કોઈ પ્રોબ્લેમ નહીં. પણ જેવી જ આપણે એના પર છરી ચલાવીએ, આખી ગેમ જ બદલાઈ જાય છે. જેવી આપણે ડુંગળી કાપીએ છીએ, બસ એ જ ક્ષણે એક કેમિકલ રિએક્શન શરૂ થઈ જાય છે અને એક અદૃશ્ય ગેસ હવામાં ફેલાવા લાગે છે. ચાલો, આખી પ્રોસેસ સમજીએ. પહેલું સ્ટેપ, આપણે ડુંગળી કાપી એટલે એના કોષોની દિવાલો તૂટી ગઈ. બીજું સ્ટેપ, જે બે કેમિકલ્સ અત્યાર સુધી શાંતિથી અલગ અલગ બેઠા હતા એ હવે ભેગા થઈ જાય છે. અને ત્રીજું સ્ટેપ, આ મિશ્રણમાંથી એક અસ્થિર ગેસ બને છે જે તરત જ હવામાં ફેલાઈ જાય છે. હવે આ જે ગેસ છે ને, એનું એક વૈજ્ઞાનિક નામ પણ છે, સિન પ્રોપેનેથિયલ એસ ઓક્સાઇડ. હા, નામ થોડું અઘરું છે, પણ એનું કામ બહુ સિમ્પલ છે. આ ગેસ એટલો હલકો હોય છે કે ફટાફટ હવામાં ઉડીને સીધો આપણી આંખો સુધી પહોંચી જાય છે. હવે ડુંગળીનું કામ પૂરું અને આપણા શરીરનું કામ શરૂ. જેવો આ ગેસ આપણી આંખોના સંપર્કમાં આવે છે, આપણું શરીર તરત જ એનું ડિફેન્સ મિકેનિઝમ ચાલુ કરી દે છે. જેમ વિજય સાહેબે મેહુલને સમજાવ્યું હતું એ જ વાત, આ આંસુ દુઃખના નથી, આ તો આપણી સુરક્ષા માટે છે, આપણી આંખોને બચાવવા માટેની એક કુદરતી સિસ્ટમ છે. પણ આ કામ કઈ રીતે કરે છે, ચાલો જોઈએ. તો જુઓ, થાય છે શું. પહેલું, પેલો ગેસ આપણી આંખ સુધી પહોંચ્યો. બીજું, આપણી આંખોમાં જે કુદરતી ભીનાશ હોય છે ને, એની સાથે એ ભળી જાય છે. ત્રીજું, આ મિશ્રણથી બને છે એકદમ માઇલ્ડ સલ્ફ્યુરિક એસિડ.
ચોથું, આપણું મગજ તરત જ આ બળતરાને પકડી પાડે છે અને એક સિગ્નલ મોકલે છે. અને પાંચમું, આપણી અશ્રુગ્રંથિઓ એટલે કે લેક્રિમલ ગ્લેન્ડ્સ તરત જ એક્શનમાં આવે છે અને એ એસિડને ધોઈ નાખવા માટે આંસુઓનો ધોધ વહાવી દે છે. એટલે ટૂંકમાં કહીએ તો આ આંસુ બીજું કંઈ નથી, પણ આપણા શરીરનું પોતાનું નેચરલ આઈ વોશ છે. એ બહારથી આવેલા પદાર્થને સાફ કરીને આપણી આંખોને પ્રોટેક્ટ કરે છે. છે ને કમાલની વાત? સારું, તો હવે વિજ્ઞાન તો સમજાઈ ગયું, પણ સવાલ એ છે કે શું આ આંસુથી બચી શકાય? તો જવાબ છે હા, બિલકુલ, અને એનો રસ્તો પણ વિજ્ઞાનમાંથી જ નીકળે છે. વિજય સાહેબે બે એકદમ સિમ્પલ ઉપાય બતાવ્યા. પહેલો, ડુંગળીને પાણીની અંદર રાખીને કાપો. એનાથી શું થશે? પેલું ગેસ હવામાં ફેલાવાને બદલે સીધો પાણીમાં ઓગળી જશે. અને બીજો ઉપાય, એક પંખો ચાલુ કરી દો. પંખાની હવા એ ગેસને તમારી આંખો સુધી પહોંચે એ પહેલાં જ દૂર ઉડાડી દેશે. જુઓ, કેટલું સિમ્પલ સાયન્સ છે. તો બસ, હવે પછી રસોડામાં કોઈ ડુંગળી કાપતી વખતે રડે તો એમને આની પાછળનું વિજ્ઞાન જરૂર સમજાવજો. અને આ તો ખાલી એક ડુંગળીની વાત છે. વિચારો, આપણા રસોડામાં જ આવા કેટલાય વૈજ્ઞાનિક રહસ્યો દરરોજ છુપાયેલા હશે. ક્યારેક વિચારજો આના પર.